નામ અબ્દુલ ગની મોહમ્મદભાઈ વોરા છે. હું સલાટિયાપુરા ફૈઝ પાર્ક સોસાયટીમાં રહું છું. અમે અહીંયા વોલ્ટેજ વિશેની અરજી અપાયા છે. એ જે અગાઉ અમે બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ, બે હજાર ચોવીસ, અત્યારે હાલમાં બી આપી છે. અમે ઘણીવાર અરજીઓ આપી છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. કાલે અમે એમને બતાવવા માટે એમના કર્મચારીને ત્યાં જીબીમાં ફોન કરીને એમના માણસો આવ્યા, એમના માણસો જાતે વોલ્ટેજ માપ્યા. વોલ્ટેજ અમુક ઘરમાં એકસો પચાસ, અમુક ઘરમાં એકસો સાઠ, અમુક ઘરમાં એકસો એંસી, એક એકસો પંચ્યાસી, છેલ્લામાં છેલ્લું એકસો પંચ્યાસી છે. જે બસો પચાસ હોવો બહુ જરૂરી છે. આ રીતનું થાય છે. મારી પોતાની કાલે સબમર્સિબલ પંપ, જે બોર કુંવાર કહેવામાં આવે છે, મારી પોતાની એ શોર્ટ થઈ ગઈ છે. એવું ઘણા ઘણા વીજળી ઉપકરણો અમારા સોસાયટીમાં રહેવાસીઓના ઘણા ઘણા વીજળી ઉપકરણો બળી જાય છે અને નુકસાન થાય છે. અમે આવી રજૂઆતો ઘણી કરી છે. પંખા બી સ્લો ફરે છે, એસી તો ચાલતું જ નથી, કુલર લઈએ છે, કુલર બી ચાલતું નહીં, એના પાંખિયા ગણાય કુલર ફરતું હોય તો. એટલું બધો વોલ્ટેજ અહીંયા ઓછો આવે છે. અમે ઘણીવાર રજૂઆત કરી, પણ આ સાહેબ આ સાહેબને મળો, પેલા સાહેબને મળો, અમે મળો, બે દિવસ પછી કરીશું, મહિના પછી કરીશું, આવા અમને ધરમ ધક્કા ખવડાવે છે, પણ એનું કોઈ નિરાકરણ લાવતા નથી. જગ્યા બતાવો તો અમે અમારા કોમન પ્લોટમાં ડીપી મૂકવાની બે બે વાર જગ્યા બતાવી, બસ એટલો. ઉનાળા ઉનાળાની કાળઝાળ ગરમી છે સાહેબ, એમાં વીજ પુરવઠો તો બિલકુલ નોર્મલ આવે છે, જેના કારણે અમારા ઘરે કોઈ મહેમાન આવેલું હોય કે અમારા ઘરમાં બેન ભાણેજ એવા સગા સંબંધીઓ આવ્યા હોય તો એ બિચારા ક્યાં જાય? અમારું પોતાના એક જ વોલ્ટેજમાં નથી એટલું પૂરું થતું, તો બીજા બે ત્રણ પંખામાં જો અમે ચલાવીએ તો બિલકુલ વોલ્ટેજ ઓછા થઈ જાય છે. અને અંદર ઘણા સિનિયર સિટીઝનો છે, એમને દવાની પછી તકલીફો ઊભી થાય તો દવાખાનાના બી ખર્ચા વધી જાય. અહીંયાથી એવું અમને જણાવ્યું કે અમે બે દિવસ પછી તમે સર્વે કરવા મોકલીશું માણસ અને અમે એનું નિરાકરણ. આવો તો દર વખતે જ્યારે બી અરજી આલીએ છીએ ત્યારે બે દિવસ પછી આવીશું. આ એ લોકો માણસ મોકલે બી છે ડીપીની જગ્યા માટે, અમે ડીપીની જગ્યા બી બતાવીએ છીએ, પછી જતા રહે છે જતા રહે છે, પછી એનું કોઈ નિરાકરણ સચોટ આપતા નથી આ લોકો.
અનિસાબેન હુસેનભાઈ વોરા, ફૈઝ પાર્ક, સલાટિયા રોડ. અમારે લાઇટની પ્રોબ્લેમ છે. જે અમે જો સુવિધા માંગીએ છીએ ડીપીની, અમારા ઘરમાં લાઇટ ચાલતી જ નથી રાત પાંચ વાગ્યા પછીની. જે અમે સુવિધા માંગીએ છીએ ડીપીની, તે અમારા માટે રજૂઆત માંગી છે. અમે અરજી બી કરી અમે, પણ કોઈ સુવિધા હાલવા આવતા નથી અમને. અમે બે થી ત્રણ વાર આવ્યા, તે સુવિધા નથી આવતી. પછી આજે અમારે જાતે જ આવવું પડ્યું અહીંયા આગળ, જાતે જ આવવું પડ્યું અમે અહીંયા આગળ. ચાર ચાર ગરમી પડે છે. અમારા ઘર વેકેશનમાં બધા મહેમાનો આવી રહ્યા છે. અમારા છોકરા, નાના નાના બાળકો, બુઝુર્ગ છે અમારા ઘરમાં, તે પણ આવી રહ્યા છે, તે રાતે હેરાન થાય છે. તે માટેની આ સુવિધા માંગી અમે. એ બીમાર થાય એમના માટે સુવિધા કોણ કરે? અમે જીબી વાળાને જ અરજી કરીએ ને.
આ તો સમય તો અમે આઠ થી નવ મહિનાથી અમે કહ્યું હતું, પણ સમય તો અમારે સાત સાત વર્ષથી અમે કહ્યું આ રજૂઆતનું, પણ કોઈ ના ગણગર. પાંચ સાત મહિનાથી અમે રજૂઆત કરી, કમ્પ્લેન કે તમે આવો, અમે અરજી બી જાતે આયા નાખવા, તો બી પણ કોઈ આવતું નથી એમ.
અત્યારે તમે રજૂઆત કરવા આવ્યા, કોઈ સાંભળી તમારી?
ના, અહીં જાઓ ત્યાં જાઓ, અહીં જાઓ ત્યાં જાઓ, ત્યાં ઉપર ગયા તા કે નીચે જાઓ, નીચે ગયા તા કે સામે જાઓ, એવું કરે છે એમ. અમે રજૂઆત બધે કરી શક્યા. અમે બહેરા બધા આયા છે, અમારા સોસાયટીના ફેમિલી મેમ્બર બધા આવી ગયા છે, અમે તો પણ કોઈ સુનવા તૈયાર નથી અમારું. શું કરીએ હવે, અમે ક્યાં જઈએ?
રોશનબેન સિરાજભાઈ મારું નામ છે. સલાટિયાપુરામાં રહીએ છીએ, ફૈઝ પાર્ક સોસાયટીમાં.
શું સમસ્યા?
અમને બે વર્ષથી, અમે પંદર વર્ષથી સોસાયટી બની છે ત્યારથી લાઇટનો પ્રોબ્લેમ છે, આજનો નથી. ઘડીકમાં મોટરો બંધ થઈ જાય, ઘડીકમાં પંખા બંધ થઈ જાય, છોકરાને લઈને જવું કઈ? અત્યારે વેકેશન ચાલે છે બધું, હવે છોકરા રહેતા નહીં ઘરમાં, ગયડા માણસો એ રહી શકતા નહીં ગરમીમાં. આ ગરમી કેટલી બધી પડે છે. અમે કેટલી વખત અરજીઓ કરી કરીને થાકી ગયા છે. સાત વર્ષથી અરજીઓ કરીએ છે અમે, કોઈએ મગજ પર લીધું નથી. અને જ્યારે બી અહીંયા આવીએ છે ત્યારે બધા અહીંથી પેણ પેણથી હોય, અહીંથી અહીં આખા એમ અમને ફેરવે છે. કોઈ કોઈ જવાબ આવતું નહીં, કોઈ આવતું નહીં.
શું થાય છે? શું લાઈટો બંધ થઈ?
લાઈટો ધીરી થઈ જાય છે, બિલકુલ પંખા બંધ થઈ જાય, ખાલી પંખા ફરે છે. તો પછી એસીઓ કઈથી ઉપડવાની? ફ્રીજ બંધ થઈ જાય, ફ્રીજો લોકોના બગડી ગયા છે નવા નવા. અને પ્રોબ્લેમ કેટલા વર્ષથી છે, અમે સાત વર્ષથી તો અરજી આપે છે, તો કોઈ મગજ પર લીધું નહીં. જાઓ જાઓ ફેર જાઓ, સાહેબો જોડે મોકલી મોકલી ફરી મોકલી દે છે, થઈ જશે, બે દિવસ, અઠવાડિયું, મહિનો, વાયદા કરે છે ખાલી. અમે અહીંયા આગળ સો સાઠ સિત્તેર માણસ આવ્યું છે અમારું.
અને શું અહીંયા કીધું કોઈને?
અહીં બધા સાહેબો જોડે વાત કર્યું તો એ સાહેબો એમ કે છે કે અહીં નહીં, પેલ બાજુ, પેલ બાજુ નહીં, અહીંયા. સાહેબોએ આવો ને આવો જવાબ આપ્યો છે. જ્યારે બી આવીએ છે ત્યારે અરજી કરવા આવીએ છે ત્યારે આવું કે છે, અમારું અહીં નહીં, આ મારું નહીં.